તો હું અહીંયા આ આ જગ્યા જગ્યા ઉપર ઉપર જે એક એક અઠવાડિયા બહુ બનાવો બનેલા હતા અને આજે માનનીય સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ શ્રી તમામ વિસ્તાર જો જો હાજરશ્રી અને મુસ્લિમ આગેવાનો પોલીસ ના અધિકારી બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ શ્રી સ્વામી હમ આવે છે જોયે બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે સુરત એક છે જો સુરત એક હતા છે અને રહેશે અને બધા લોકો આપણા મળીને જે સુખ શાંતિ વિસ્તારમાં શહેરમાં રાખીને અમારો સુરત જો તમામ ચીજોમાં નંબર વન આવે છે ચાહે સ્વચ્છતા હોય ચાહે અમારા એર ક્વોલિટીમાં સ્વચ્છતા માટે જો કરવામાં આવી રહી કામગીરી અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશ સાથે આજે બધા લોકો અમે લોકો ઈદના જો અમારા જો જુલુસ આવે છે એના સ્વાગત કરવા માટે અને કૌમી એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે કે અમે બધા એક છીએ એવા માટે બધા લોકો ગયા થયા છીએ તો આપને થકી અમે બધાના શહેરના બી આ મેસેજ આપવા માંગે છે વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકોનો કલ્ચર છે સુરતનો કલ્ચર સુરતીસનો કલ્ચર આ કલ્ચર એવું છે કે કૌમી એકલા હરદમ ચડવાઈ રહે અને આ જ મેસેજ આપને થકી બધા લોકો જાય એના માટે જો અમે બધા બધા આગેવાનોનો હિન્દુ આગેવાનો મનોજભાઈ છે એની પૂરી ટીમ છે આ બધા લોકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ આજે કોમી એકતા ને લઈને હમણાં કમિશનર છે કીધું કે એક વ્યક્તિ અહીંયા બનાવ બન્યો હતો સુરત નું કલ્ચર જ એવું નથી કે ધમાલ થાય ફરી એક સમયે હિન્દુ ભાઈઓ મુસ્લિમ ભાઈઓ એક થઈને આજે જુલુસ ને સ્વાગત પર અમે ભેગા થયા છે ત્યારે અત્યારે સુરત ભારત વર્ષનું તો નંબર વન શહેર છે અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પેગમ્બર સાહેબ નો જન્મદિવસ છે એને તો શાંતિનો સંદેશ આપને આપ્યો જ છે એના સંદેશા ને આગળ લઈને આવના સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છ બનાવ નહીં બને તે આપણા સૌની જવાબદારી છે ફરી એકવાર પેગમ્બર સાહેબ ના જન્મદિવસ ની હૃદયપૂર્વક તમામ મુસ્લિમ બિરાદર શુભકામના પાઠવું છું આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ મોસીનભાઈ તમામ આગેવાન મનોજભાઈ અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવ બન્યો ત્યાં ફરીવાર એક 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 થઈ અને ભારત દેશને સંદેશો આપી રહ્યા છે અસ્તો ભારત માટે વિજય